તો જય માતાજી, કેમ છો મિત્રો? તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગમાં. અને આજે આજથી હવે આજે રવિવાર છે એમ પણ, અને આવતીકાલથી અમારે વીસ તારીખથી અમે વેકેશન મૂકી દીધું છે ઓફિસે, એટલે કે રજા. અને અત્યારે આજના દિવસે અત્યારે માતાજીનો ફોટો આ જગ્યા પર અહીંયા ઉપર મૂકવાનો છે, તો ત્યાંની વ્યવસ્થા કરીએ છીએ. હું, પપ્પા અને મેં, તમે ત્રણ જણા છીએ અત્યારે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
તો હવે આખરે માતાજીનો ફોટો વ્યવસ્થિત હવે આપણે મૂકી દીધો છે, લગાડી દીધો છે દિવાલ પર, અને ઉપર માતાજીનો ભેળિયો પણ મૂક્યો છે ઉપર. અને હવે બેનું હવે આપણે રાજવી, ભૂમિ અને જીનલ મળીને માતાજીને કંકુ ચોખા લગાડી દેશે. તો ચાલો, અત્યારે હું, રાજવી અને મમ્મી બેઠા છીએ જમરૂખ ખાવા માટે. રાજવી જમરૂખ સુધારે છે, પપ્પા સુતા છે. માતાજીનો ફોટો લગાડી દીધો છે. અત્યારે લાઇટ બંધ છે.
લેખા.
સીતાફળ કોણ લેવું?
કોણ લાવે?
હારા છે જમરૂખ, ખાટા મીઠા.
આવા જ ભાવે, ઓલા મોટા તો હાવ મોળા આવે, મોળા હાવ ન ભાવે.
તો ચાલો, અમારે અત્યારે એમ તો વેકેશન છે, એટલે ગઈ વિડીયો પણ મારે અપલોડ કરવાનો છે. તો આપણે ઓફિસે થોડુંક ઇઝીલી કામ થઈ જાય છે, બાજુમાં છે ઓફિસ, એટલે તો કમ્પ્યુટર લેપટોપમાં ફાવે છે વધારે કામ કરતાં, મોબાઈલ કરતાં પણ.
તો આપણે એમાં જઈને ઓફિસે જઈને આપણે ગઈકાલનો જે વિડીયો બનાવ્યો હતો આપણે બ્લોગ, તે આપણે અપલોડ કરી દઈએ. તમે લોકો આ બ્લોગમાં બનેલા રહેજો. તો અત્યારે મનીષા કાકી મઠિયા ચોળા ફળી મઠિયા ચોળા ફળી બનાવે છે.
ઓલા પડીકા લે, અહીં મૂકી દે પડીકા.
તળી તળવાને પેલા કટિંગ કરી નાખવાનું છે. કાપ કટિંગ કરવાનું છે ને બધું નાના નાના તો ઓલા કરવાના.
કટિંગ કરશું. આ છે મઠિયા, બધા છૂટા પાડવા પડે એક એક, પછી તળવાની મજા આવે, સરળતા પડે તળતા.
હમ ચોળા ફળી મઠિયા, તેલ ગરમ થાય છે. તો ચાલો હવે આપણે જઈએ ઓફિસે. ચાલો, હું અત્યારે હું અને મિત ઓફિસ આવી ગયા છીએ. તો ઓફિસે જ્યારે પણ આવું ત્યારે માતાજીને નમન કરી લેવાના, પગે લાગી લેવાનું ને બાપાને પણ પગે લાગી લઈએ. સીતારામ. તો વેકેશન તો છે, ઓફિસે રજા પણ છે, પણ અહીંયા કમ્પ્યુટરમાં જ યુટ્યુબમાં તો હવે રજા હોય ને, યુટ્યુબમાં તહેવાર હોય ત્યારે જ કામ હોય વધારે, એટલે કે એનો વ્લોગ ને એવું મારે અપલોડ કરવાનું હોય. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો હવે આપણે જઈએ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે કે મારે જે કામ હતું, રજા હોવા છતાં પણ હું જે વ્લોગ અપલોડ કરવા આવ્યો હતો ધનતેરસનો, તે અપલોડ થઈ ગયો છે. અને રીલ્સ પણ ઇન્સ્ટાગ્રામમાં જે અપલોડ કરી હતી તેમાં ખૂબ જ સારા વ્યૂઝ પણ આવ્યા છે. તો ચાલો આપણે હવે લાઇટ વગેરે બધું બંધ કરી ઘરે જઈએ. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. તો હવે હું ઘરે આવી ગયો છું અને આપણે માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. ખૂબ જ મોટો અને મસ્તીનો ફોટો છે. હવે ધૂપ કરવાને આમ સાક્ષાત ચોટીલા આપણે ધૂપ કરતા હોય માતાજીને એવું લાગશે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો.
મૂકી દીધો વિડીયો, વિડીયો અપલોડ કરી દીધો.
હા હા, એ થઈ ગયું.
હવે માતાજીનું ધૂપ દીવાબત્તી થઈ ગયું છે અને હવે જઈએ શેરીમાં આપણે નીચે. આજે હનુમાન ચાલીસા છે, કાળી ચૌદસ છે, એટલે અમારી શેરીમાં દર વર્ષે કાળી ચૌદસના દિવસે હનુમાન ચાલીસા થાય છે ધીરુ દાદાને ત્યાંથી, અને ત્યાં એમના ઘરે સાક્ષાત દાદા છે. તો તમે લોકો દર્શને આવજો હનુમાન દાદાના. અને ચાલો આપણે પણ જઈએ હનુમાન ચાલીસામાં. માતાજીનો ધૂપ દીવાબત્તી થઈ ગયો છે, તો ચાલો.
પિસ્તાની ગારી છે, સુતર પેણી સારી છે, હલવો મુંબઈથી મંગાવો.
મારું જ ચાલુ કર્યું સીધું.
મહેશભાઈ હાથ આડો રાખો માં. હા, બરોબર.
બરોબર, હવે થોડી ચીકણાઈ કરવાની.
હમ. તો દાદાના દર્શન તમે લોકોએ કર્યા જ હશે. અને ત્યાર પછી છે દાદાની પ્રસાદીમાં કોકો અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ છે. તમે લોકો કોકો પીવા અને દાદાના દર્શન કરવા માટે વ્લોગમાં બનેલા રહેજો.
ના ના ના, વાઈટ કોથળી હતી, આ કોકો ખાલી કર્યા ને.
તો અત્યારે હું ઉપર આવી ગયો છું દાદાના દર્શન કરવા. લાઈન છે, પાઠમાં બેસીને દાદાના દર્શન કરવાના છે. જો તમને બતાવું, બધા ઊભા છે વાટે, આપણે પણ લાઈનમાં છીએ. અને અમારે શર્ટ હું ચેન્જ કરાવ્યો હતો, કારણ કે કોકો જે દર્શન કરીને જે લોકો નીચેથી જાય છે તેને કોકોની પ્રસાદી આપતી જવાની હોય છે, તેમાં હું હતો. તો મારા શર્ટ ઉપર જ તે કોકો ઢોળાઈ ગયો, તો હું શર્ટ ચેન્જ કરીને ટી શર્ટ પહેરતા આવ્યો છું. અને ચાલો આપણે પણ હવે થોડી જ વારમાં આપણો પણ વારો આવી જશે, દાદાના દર્શન કરી લઈએ આપણે બેસીને. અને અજેન્દ્રભાઈ અજેન્દ્રભાઈની ઘરે આપણે આવ્યા છીએ આજે હનુમાન ચાલીસા દાદાના દર્શન કરવા.
આજે કાળી ચૌદસનો હનુમાનજી મહારાજનો પાઠ છે આપણા ઘરે, એટલે લોકો શ્રદ્ધાથી આપણા ઘરે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. અને તક્ષભાઈ પણ ખૂબ જ સારી સેવામાં હતા, કોકો ભરવાની ને બધી વ્યવસ્થામાં હતા. એ બદલ ખૂબ તક્ષભાઈનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
દર મંગળવારે
અને દર મંગળવારે પણ બધા લોકો પાઠના દર્શન કરવા માટે આવે છે. તો નમ્ર વિનંતી કે જે લોકોને પણ નાની મોટી ગમે તેવી તકલીફ હોય તો તે પાઠના દર્શન કરવા માટે આવી શકે છે.
નાની મોટી
જાહેર આમંત્રણ જ છે. આપણા ત્યાં કષ્ટભંજન સાળંગપુર દાદાનું હાજરા હજુરની હાજરા હજુર છે, તો જેને પણ દર્શન કરવું હોય તે આવી શકે છે. Thank you so much Taksh Variya.
ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો આપણે દાદાના દર્શન થઈ ગયા છે અને હવે નીચે જઈએ અને પ્રસાદી લેતા જવાનું છે. કેવિન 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 પ્રસાદી આપ,
આવો ને શેઠ, આ શેઠ ને આપો જ પ્રસાદી.
પ્રસાદી આપો.
આયા આયા
પ્રસાદ દર્શન કર્યા હું પ્રસાદી લે.
આયા જો આ સિમ્બોલ લાગી ગયો છે એટલે આને લીગલી આપવાની.
જે દર્શન કરતા જાય તેને અહીંયાથી પ્રસાદી લેતી જવાની છે.
તેલ નો તોય આપો.
તો તમે પણ દાદાના દર્શને દર મંગળવારે આવી શકો છો, તમારી ગમે તેવી નાની મોટી તકલીફ લઈને. પણ આ ખાસ કરીને વિશ્વાસની વાત છે આ, બરોબર. અને જરૂરથી આવજો દાદાના દર્શન. અને કોમેન્ટમાં સીતારામ જય હનુમાન દાદા લખવાનું નહીં ભૂલતા. અરે એક ગ્લાસ ખતમ થઈ ગયો છે, પણ કેવિન એમ કહે છે કે લે લે તો બીજો ગ્લાસ નહીં હાલે, રેવા દે ને,
ની નો હાલે તો લાઈ.
નહીં હાલે, રેવા દે. ના પાડું છું તો પણ રેવા દે કે નહીં હાલે.
દસ કોકો બનાવે છે ઓલો જીલભાઈ.
ને કોણ ફેનિલ મારે નહીં હાલે, રેવા દે હવે. નહીં, ના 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 રેવા દે, નહીં હાલે. જો આવું છે બધું.
નિલેશભાઈ પણ છે અહીંયા, સુરેશ કાકા. કયું સ્ટાર્ટ? આમ ઉપર હતું. તારે શું કહેવાનું ખબર? હું ભટકાવ ને એટલે શું છે તારે એમ કહેવાનું તારે? ઓય શું છે? હાલ
સાતી વિધિ કરવાનું.
હાલ આગળ ભાઈ. ચાલો હવે અમે આવી આવ્યા છીએ ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક છે. કેવિન, હું કેવિન, મિત અને ચિંટુ. બોલો કાકા,
આવો ભાઈ સીતારામ.
વરિયાળી શરબત બનાવો એક આપણું.
હા, હરિઓમ તમે બનાવી નાખ્યું.
તો તમે લોકો પણ અહીંયા આવો, ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક છે, વરિયાળી શરબત પીવા માટે, અને વ્લોગમાં બનેલા રહેજો. અમે આવ્યા છીએ અત્યારે
અંદર.
સહકારી મંડળીના ફટાકડા, સહકારી મંડળીમાં ફટાકડા લેવા આવ્યા છીએ. હું, કેવિન, ચિંટુ અને મિત, અને અમે ફટાકડા લઈ લીધા છે. અને દુર્ભાગ્યવશ અમે આવ્યા પણ અહીંયા બધું પૂરું થઈ ગયું. આ ફટાકડા હતા નહીં, થોડા ઘણા લઈ લીધા છે. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. આ વખતે આ છેલ્લી જગ્યા છે પાક્કું, આ વખતે આ છેલ્લી જગ્યા, અને હવે અમે ઘરે વયા જાશું અને અહીંયા હવે બ્લોગ પૂરો થઈ જાય છે. તો અમે આવ્યા છીએ, ફટાકડા લેવા ગયા હતા, એટલે માત્ર જોવા ગયા હતા, ત્યાંથી અમે આવ્યા છીએ લઈને મહારાજા રેસ્ટોરન્ટમાં. હું, ચિંટુ, કેવિન અને મિત. હવે પાક્કું ઘરે વહી જાઓ, હવે કોઈ બીજી જગ્યાએ નથી જવાનું. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. અને પાવભાજી આવી ગઈ છે, આમથી રહેતો.